જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે બધા મજામાં હશો. અને આ એક્સપ્લેનેશન વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. અને આ વિડીયોની શરૂઆત થાય છે કે આગળ વિડીયોમાં જે જે આવવાનું છે એના અમુક પાર્ટ મૂકી અને વિડીયોની શરૂઆત થાય છે. અને મનુ છે એ તલવારની જગ્યાએ સુપડી સંભાળતી હતી અને આજે 5 તારીખ છે. પછી માતાજીનું નામ લઈ અને Vlog આપણે સ્ટાર્ટ કરી દીધો હતો. પછી વ્લોગમાં પહેલો સીન દેખાડવામાં આવે છે કે વૃક્ષ પર કોઈ પક્ષી બોલે છે તો એ શું બોલે છે. અને મનુ પછી અહીંયા લીંબુમાં દેખાડે છે કે કેટલા બધા ફૂલ આવ્યા છે અને કેટલા બધા લીંબુ આવશે. અને એની સાથે થોડોક શરદીની અસર છે તો છીકો ખાય છે. થોડી કોમેડીની સાથે ધીમે ધીમે આપણે આગળ વધીએ છીએ. અને મનુ ત્યાંથી પછી જાય છે લીંબુડીમાં અંદરની તરફ. ને અંદરની તરફ આપણે ઘણા બધા ઝાડવા વાવેલા છે, તો સાથે સાથે એનું પણ નિરીક્ષણ થઈ જાય અને એને મોટા ભાગે તો લીંબુ જોવા જવું છે. અને મેં અહીંયા પછી Vlog સ્ટાર્ટ કરી દીધો. આપ સર્વેનું સ્વાગત જેમ મેં અહીંયા કર્યું એવી રીતે આ વ્લોગમાં પણ મેં બધાનું સ્વાગત કર્યું હતું અને Vlog ધીમે ધીમે શરૂ કરી દીધો હતો. અને તે બધી વાતો કરતો હતો કે વાતાવરણમાં શું ફેરફાર છે. ત્યાર પછી આપણે પણ એ તરફ ગયા અને અહીંયા આપણે જે જાંબુ છે, જાંબુનો જે મોટું ઝાડ છે એને કદાચ હવે જાંબુ આવશે એની હું તમને ભાળ કરી રહ્યો હતો કે ટૂંક સમયમાં લગભગ હવે જાંબુ આવશે. અને મનુ જે છે એ લીંબુ ખેરી રહી છે, તો હું એને કહી રહ્યો છું કે એવી રીતે હલાય નહીં, કોઈ પક્ષી હશે તો ઉડશે. અને મારી વાત સાચી પડી, ખરેખર ત્યાં પક્ષી બેઠેલા હતા અને એનો એક માળો પણ હતો. ત્યાર પછી લીંબુ ખરે છે અને લીંબુ એક વખત હલાવ્યા પછી જે જે લીંબુ દેખાય છે, જે પીળા કલરના છે, એ મનુ આપણને આપે છે. અને હજી જોવે છે કે અંદર કોઈ છે નહીં અને અહીંયા નીચે 3-4 લીંબુ પડ્યા છે. તો પછી મેં એ લીંબુ વીણી લીધા અને વીણી અને આપણે લઈ જઈશું અંદર. તો એ લઈ લીધા અને હું પૂછું છું હવે તો નથી ને? અને પછી એની સાથે પાછો કેમેરો મારા તરફ કરું છું અને પૂછું છું કે હવે બસ એટલા ઘણા, વધારે આપણે કાંઈ લીંબુ જોતા નથી, કેમ કે એટલો યુઝ કરતા નથી અને હવે મારે લીંબુ પીવાનું શરૂ કરવું છે. એવી વાતની સાથે પાછા આપણે વ્લોગમાં ધીમે ધીમે આગળ વધ્યા. નેક્સ્ટ સીન દેખાડવામાં આવે છે કે હું લીંબુ વીણું છું અને આ લીંબુ ભેગા કરીને આપણે લેતા જઈશું ઘરે. અને પાછો હું એ તરફ જાઉં છું. મનુ કહે છે કે અહીંયા આવો, લીંબુમાં કેટલા ફૂલ આવ્યા છે. અને સાથે સાથે હું તમને આંકડો પર દેખાડી દઉં કે આ છે આંકડાનું ઝાડ, જે બહુ ઉપયોગી છે. કોઈને કાંટો વાગ્યો હોય તો એનું ખીર મૂકવાથી કાંટો ધીમે ધીમે બહાર આવી જાય છે, પાકી જાય છે. પછી અહીંયા ઘણા બધા લીંબુના ફૂલ દેખાડે છે મનુ આપણને કે આટલા બધા ફૂલ છે, કેટલા બધા ફૂલ છે, પણ બધા ફૂલ રહે નહીં એવું હોય છે. પણ હમણાં થોડું પાણીની તાણ હતી તો પછી લીંબુ આવતા નહોતા, તો હમણાં 2-5 દિવસથી પાણી મળે છે તો પાછો નવો ફાલ આવ્યો છે. તો મનુ બધી આપણને ફાલ દેખાડે છે. અને અહીંયા છે એક પક્ષીનો માળો, તો એ માળામાં ઈંડા પણ છે. અને આ છે આપણા રાઈનો છોડ, તો રાઈના છોડને સરસ મજાના ફૂલ આવી ગયા છે.
એની સાથે ધીમે ધીમે આપણે આગળ વધીએ તો મનુ બધું દેખાડતા દેખાડતા પછી આપણે વ્લોગમાં આગળ વધીએ છીએ. અને લીંબુડીનો વ્યૂ બહુ જોરદાર છે. અને પછી મને થયું કે લાય હું લીંબુડીનો થોડો વ્યૂ બતાવી દઉં. પછી ઉપરની તરફ પક્ષીઓ બોલતા હતા તો મેં કેમેરા ઉપરની તરફ કર્યો અને અહીંયા છે પક્ષીનો માળો. અને એ માળાનો માલિક કોણ છે, અહીંયા બેઠેલા પક્ષી છે કે કોઈ બીજા છે એની ખબર નથી. એટલે મેં મનુને કહ્યું કે ચાલો ફટાફટ હવે આપણે આમ જતા રહીએ, જેથી કરીને જેનો માળો છે એ આવી જાય. તો અમે થોડી વાર અહીંયા ઊભા રહી અને પછી નીકળી ગયા. પછી મનુ સમારવા માંડી શાક, કેમ કે બનાવવાનું છે આજ બટાટાનું શાક. તો મનુએ ફટાફટ બટાટાનું શાક સમારવાનું શરૂ કરી દીધું. અને આજે નવા બટાટાનું શાક બનવાનું છે, કેમ કે હજી માર્કેટમાં જૂના બટાટા છે એનો ભાવ વધારે છે, તો આપણે ગામડામાં તો બહુ ઓછા લાવે, તો નવા બટાટા છે જે સસ્તા છે તો એનું શાક બનવાનું છે. કેમ કે નવા બટાટાનું એવું હોય છે કે 1-2 દિવસમાં તો તે પછી ખરાબ થઈ જાય છે, તો ખરાબ ન થઈ જાય એટલા માટે એ જલ્દી આપણે યુઝ કરી લેવા પડે. તો મનુ એ ભાળ આપે છે કે તમે નવા બટાટા લાવ્યા છો એનો વાંધો નહીં, પણ ઝાઝા ન લાવતા, ગમે ત્યાં લાવો ત્યારે થોડા લાવજો, કેમ કે ખરાબ થઈ જાય છે. પછી થોડી કોમેડી કરતાં કરતાં અમે બંને હસી મજાક કરતાં કરતાં Vlog આગળ વધારીએ છીએ. પછી હું કહું છું કે આ જે ગોદડા છે, મનુએ અત્યારે ગોદડું ઓઢ્યું છે, એટલે કે ચાદર ઓઢી છે. અને ગોદડા રાત્રે ગોદડા વધારે ઓઢવા પડે છે, કેમ કે ઠંડીનું પ્રમાણ 2-3 દિવસથી વધારે છે. તો એની સાથે પાછું મનુ આગળના સીનમાં બટાટા સુધારતી દેખાય છે અને એની સાથે આપણે આપણો Vlog આગળ વધારીએ. પછી આગળના સીનમાં હું દેખાડું છું કે આ રીસો છે એ ગંદો થઈ ગયો છે, તેને સાફ કરવો પડશે એમ. તો મનુ એવું કહે છે કે તમારે શું કામ હોય છે, તમે સાફ કરી નાખતા હો? તો હું કહું છું કે ના ના, મારે તો કંઈ કામ હોતું જ નથી. એની સાથે પાછા અમે થોડીક એકબીજા સાથે નોકઝોક કરતાં કરતાં વ્લોગમાં આગળ વધીએ છીએ. મનુ હજી એનું કામ પૂરું કરી રહી નથી. જો મનુ મને એ જ સલાહ આપી રહી છે કે તમારે આ બધું કરવાનું એમ. પછી આગળ આપણને મનુ શાક બનાવતી નજરે ચડે છે. શાક વઘારી નાખ્યું છે અને કંઈક થોડા ઘણા વટાણા હતા તો વટાણા વીણીને એમાં નાખવાના છે. તો અહીંયા તો શાક ગરમ થઈ રહ્યું છે અને શાક વઘારી નાખ્યું છે. પછી આગળના સીનમાં આપણને મનુ બતાવે છે ચણાનું શાક, જેમાં છાશ નાખીને વઘાર્યું છે, એટલે ખાટિયા ચણા અમારે અહીંયા કે તો ખાટિયા ચણા બનાવ્યા છે. અને પછી નેક્સ્ટ સીનમાં મનુ છે એ તલવાર નહીં નથી એટલે હુપડી હમળે છે. અને પછી પપ્પા ઘણા બધા અહીંયા બોર લઈ આવ્યા છે, પણ બોર ખાવા નથી. પછી હું અહીંયા મારું લેસન કરતો હતો તો મનુ એ મારો વિડીયો બનાવી નાખ્યો અને મનુ પૂછે છે કે શું તમે આ કરો છો? પછી મેં કીધું કે મારે આટલું બધું આ હોમવર્ક જે છે ભેગું થયું છે એ મારે પૂરું કરવાનું છે. તો મનુ એવું કહે છે કે તમારું હોમવર્ક ભેગું થાય જ કેમ, ડેઈલીનું હોમવર્ક ડેઈલી પૂરું જ કરી નાખવાનું એમ. એની નોકઝોક સાથે પાછા અમે ધીમે ધીમે આગળ વધીએ છીએ અને આટલા ચોપડા જોવાના છે એવું હું સૂચન કરી રહ્યો છું, જણાવી રહ્યો છું કે મારે આટલું કામ હજી બાકી છે. તો મનુએ કીધું કે તમે હાલો એ ફટાફટ તમારું કામ પૂરું કરવા માંડો અને હું મારું કામ પૂરું કરવા માંડું, એ કામ તમારે જ કરવાનું છે. તો હું સ્માઇલ સાથે કહું છું કે હા વાંધો નહીં, હું મારું કામ કરીશ. પછી આ બાજુ શાક રેડી થઈ ગયું હોય એવું લાગે છે, એટલે મનુ છે એ આપણને શાક દેખાડે છે અને વાવ, શાક રેડી થઈ ગયું છે, પણ થોડુંક વધારે જ તે રેડી થઈ ગયું. પછી હું દેખાડું છું તમને ઘડિયાળ, અને ઘડિયાળમાં વાગ્યા 5:30, 4:30. અને પછી પાછું જે આપણું હોમવર્ક તો ચાલુ જ છે, કેમ કે વચ્ચેનો જે Vlog હતો એ પાછો આપણું કામકાજ હતું એટલે નહોતો ઉતાર્યો, એટલે પછી આ બધું જે અસ્તવ્યસ્ત પડ્યું છે એ બધું પાછું એ પૂરું કરવાનું બાકી છે. પણ હવે આપણને બહુ ટાઈમ મળશે નહીં, કેમ કે 4:30 થાય એટલે 15 મિનિટનો ટાઈમ હોય, 15 મિનિટ પછી પાછું આપણે મારા બીજા રૂટિનમાં મારે જોઈન્ટ થવાનું હોય, તો પાછો હું અહીં થોડી વાર માટે બેઠો છું કે જેટલું થાય 15 મિનિટમાં એટલું 15 મિનિટમાં પૂરું કરી નાખું. અને લાઇટનો પ્રોબ્લેમ છે એટલે લાઇટ નથી એટલે અંધારું છે. અને એની સાથે આપણો Vlog ધીમે ધીમે આગળ વધે છે. નેક્સ્ટ સીનમાં બિલાડી છે એ સિંહાસન ઉપર સૂતી છે, એટલે જો ખાટલામાં એને કેવી મજા આવે છે, તો એ ખાટલામાં સૂતી છે. અને એની સાથે જ આજનો Vlog અહીંયા એન્ડ કરશું. આ અમારો વિડીયો તમને કેવો લાગે છે એ જરૂરથી જણાવજો, અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને હજી સુધી જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આનો પૂરો વિડીયો જોવા માટે અમારી બીજી ચેનલ છે જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એમાંથી જોઈ લેજો. જય માતાજી, આપનો ખૂબ ખૂબ આભાર.